અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીના Department of Communication and Journalism ખાતે પપેટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પપેટ શોને ટેન્થ બોલે તો ટાઇટલ આપવામાં આવ્યું હતું. બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા સમયે જે તણાવ અનુભવાય છે તેને કેવી રીતે દૂર કરી શકાય તે અંગે કઠપૂતળી દ્વારા નિદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત વિદ્યાપીઠના ભૂતપૂર્વ કુલપતિ ડોક્ટર ભરત જોશી ઉપસ્થિત રહ્યા હતા.
સમાજના જે પ્રસ્તુત મુદ્દાઓ જે છે એને વિદ્યાર્થીઓ સમજે, એટલે 10મું અને 12માની પરીક્ષાઓ કેટલીક ચાલે છે, એટલે એમાં જે વિદ્યાર્થીઓ એક સ્ટ્રેસનો, તણાવનો અનુભવ કરે છે અને એ વખતે સમાજ અને વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા વિદ્યાર્થીઓની કેવી સ્થિતિમાં મૂકે છે એના પરનો એક પપેટ શો આજ વિદ્યાર્થીએ રજૂ કર્યો. હું ઈચ્છું કે ભાર વગરનું જે ભણતરની આપણે વાત કરીએ છીએ એમાં આ પ્રકારના જે પ્રયોગો તમારો સંદેશ છે એ એક ચોક્કસ નિર્ણાયક ભૂમિકામાં આવે.
અહીંયા જેમણે રજૂ કર્યું તે વિદ્યાર્થીઓનું પોતાનું એક દર્શન. એમણે પોતે 10મા અને 12માની પરીક્ષામાંથી પસાર થયા પછીના અનુભવો, પોતાના અનુભવો એમણે આમાં સાંકળ્યા અને એ રીતે પોતાનું જે શિક્ષણ છે એ મેળવવા માટે થઈને એક પપેટ્રીને ધ્યાનમાં રાખીને કૃતિ તૈયાર કરી. એટલે એમની સર્જનાત્મકતા છે એ અહીંયા પ્રગટ થઈ. આ એક આસ્પેક્ટ એનો.